નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાઠી દરબાર શિક્ષણ સંકલન ટીમ બોટાદ દ્વારા પાળિયાદ ઠાકર પૂજ્ય શ્રી નિર્મળાબા ઊનડબાપુ તથા આદરણીય શ્રી ભૈલુ બાપુના અભિવાદન અને સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું.
લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર એવા પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદની દિવ્ય પરંપરા વર્ષોથી સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના સંરક્ષણ અને સંવર્ધન માટે સમર્પિત રહી છે અને આથી જ સમગ્ર ભારતભરના તમામ પરમ આદરણીય સંતો, મહંતો અને સાધુ સમાજનો વર્તમાન મહંત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા ઉનડબાપુ તથા અખિલ ભારતીય સંત સમિતિના સદસ્ય શ્રી તથા વિહળધામ પાળિયાદના પ્રેરક સંચાલક આદરણીય ભૈલુ બાપુ માટે વિશેષ આદરભાવ અને સ્નેહ રહ્યો છે. ઋષિઓ અને મહર્ષિઓની ભવ્ય ભારતની આ સનાતન પરંપરાના શ્રેષ્ઠ વહન, સંરક્ષણ અને સંવર્ધન માટે કટિબદ્ધ બનતા શ્રી સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ ભારતના અધ્યક્ષ, દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય પૂજ્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજના અધ્યક્ષ સ્થાને રાજકોટ ત્રંબા મુકામે સનાતન ધર્મ સંત સંગોષ્ઠીનું ભવ્ય દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ક્ષણે પાળિયાદના શ્રી વિસામણ બાપુની જગ્યાના મહંત પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા ઉનડ બાપુને વિશેષ પદ આપતા સમગ્ર ભારતના સનાતન ધર્મના સભ્ય તરીકે નિયુક્ત કરવામાં આવતા પૂજ્ય બા માટે વિશેષ આદરભાવ અને ગૌરવ અનુભવતા કાઠી દરબાર શિક્ષણ સંકલન ટીમ બોટાદ દ્વારા સુંદર મોમેન્ટો, શાલ, પુષ્પમાળા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું તથા વિહળધામ પાળિયાદમાં સનાતન ધર્મની જ્યોત સતત ઝળહળતી રાખવા બદલ પરમ આદરણીય શ્રી ભૈલુ બાપુનું અયોધ્યા શ્રીરામ મંદિરની વિશેષ મોમેન્ટો પ્રતિકૃતિ તથા શાલ, પુષ્પમાળાથી ભવ્ય સન્માન કરીને આશીર્વાદ મેળવ્યા હતા.